વિરામ બાદ સ્વાગત. હવે આગળ વાત કરીશું જામનગરમાં જશ્નની. દેશ વિદેશની અનેક હસ્તીઓ જામનગરમાં યોજાઈ રહેલ પ્રી વેડિંગ સેરેમનીમાં ઉપસ્થિત છે. તેવામાં સુપરસ્ટાર રજનીકાંત પણ જામનગરના મહેમાન બન્યા. પ્રી વેડિંગ સેરેમનીનો આજે ત્રીજો દિવસ છે અને આજના કાર્યક્રમમાં સુપરસ્ટાર રજનીકાંત પણ હાજરી આપશે. આ ઉપરાંત પ્રસિદ્ધ ગાયક મોહિત ચૌહાણ પણ જામનગર પહોંચ્યા છે. તો એક બાદ એક તમામ બોલિવૂડના જે દિગ્ગજ કલાકારો છે તે આવી રહ્યા છે. એવામાં સાઉથના સુપરસ્ટાર રજનીકાંત તે પણ પહોંચ્યા. પ્રી વેડિંગ સેરેમનીનો આજે ત્રીજો દિવસ છે અને તે વખતે તમામ મહેમાનો આજે પણ આવી રહ્યા છે. તેમનો સિલસિલો યથાવત છે આવવાનો. પ્રસિદ્ધ ગાયક મોહિત ચૌહાણ પણ જામનગર પહોંચ્યા છે. આજે પ્રી વેડિંગનો ત્રીજો દિવસ છે, એવામાં આ તમામ સિતારાઓનો જમાવડો જોવા મળ્યો છે. સુપરસ્ટાર રજનીકાંતની તસવીરો આપ જોઈ શકો છો અને આ સિવાય મોહિત ચૌહાણ તેઓ પણ પહોંચ્યા. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ સેરેમનીનો આજે ત્રીજો દિવસ છે. આજે પણ જામનગરમાં અનેક કલાકારો અને નેતાઓનો આવવાનો સિલસિલો ચાલુ છે. સેરેમનીમાં ભાગ લેવા માટે અભિનેતા સંજય દત્ત અને મહારાષ્ટ્રના પૂર્વ મુખ્યમંત્રી સુશીલ કુમાર શિંદે પણ જામનગર પહોંચ્યા. તો સંજય દત્તને આપ જોઈ શકો છો, તેઓ પહોંચ્યા છે જામનગર. આજે ત્રીજો દિવસ છે, સેરેમનીમાં ભાગ લેવા માટે સંજય દત્ત આવ્યા છે. આ સિવાય રાજનેતાઓનો જમાવડો પણ જોવા મળી રહ્યો છે. મહારાષ્ટ્રના પૂર્વ મુખ્યમંત્રી સુશીલ કુમાર શિંદે પણ શિરકત કરવા માટે પહોંચ્યા છે આજે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ સેરેમનીના ત્રીજા દિવસે. જામનગરમાં ચાલી રહેલી પ્રી વેડિંગ સેરેમનીને લઈને વેપારી અગ્રણીઓએ કરી સરાહના. જાણીતા વેપારી જીતુલાલે કહ્યું કે જામનગરમાં દેશ વિદેશથી આવી રહેલા હજારો મહેમાનોને લઈને જામનગરને 10 દિવસ માટે ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો આપવામાં આવ્યો. તો સાથે ઉમેર્યું કે અંબાણી પરિવારે જામનગરમાં કરેલા પ્રી વેડિંગને લઈને જામનગરમાં વિકાસની અનેક તકો ખુલી.
જામનગરના આંગણે રિલાયન્સ પરિવારમાં રૂડો અવસર આવ્યો છે અને ઇન્ટરનેશનલ કક્ષાની પ્રી વેડિંગ સેરેમની થઈ રહી છે, ત્યારે જામનગરના વેપારી અગ્રણી જીતુભાઈ લાલે પણ મહેમાનોને આવકાર્યા છે. આપણી સાથે જીતુભાઈ છે. જીતુભાઈ, શું કહેશો, અંબાણી પરિવારનો રૂડો અવસર અને પણ જામનગરના આંગણે?
ખૂબ ખુશીની વાત છે જામનગર માટે પણ કે અત્યાર સુધીમાં આ પેલી પ્રી વેડિંગ પાર્ટી આટલી મોટી રીતે જામનગરમાં થઈ રહી છે અને એ પણ વિશ્વના એક ખ્યાતનામ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટના પરિવાર દ્વારા, કે જેમના પરિવારની જેમની લગ્ન છે ભવિષ્યમાં, એની પ્રી વેડિંગ પાર્ટી જે અહીંયા છે, એમને ખુદે એના મુખેથી અંબાણી પરિવારના પુત્રએ એક ઇન્ટરવ્યૂમાં કીધેલું કે મારા પરિવારે મને કીધું છે કે ભગવાન છે પણ આ પ્રાણીઓમાં છે, એટલે હું કોઈ પૈસાની અપેક્ષા વિના આની સેવા કરું છું. આવા પરિવારની જ્યારે પ્રી વેડિંગ સેરેમની અહીંયા જામનગરમાં હોય ત્યારે હું એમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને જામનગરના આંગણે અત્યાર સુધીમાં દેશ વિદેશના 1000થી વધારો મહેમાનો અહીંયા પધાર્યા છે. અને ખાસ કરીને જામનગરની એક ખુશીની વાત છે કે આજથી 10 દિવસ માટે જામનગરના એરપોર્ટને ઇન્ટરનેશનલ એરપોર્ટ તરીકે સરકાર દ્વારા ડિક્લેર કરવામાં આવ્યું. એ ક્યારે કરવામાં આવ્યું હોય કે જ્યારે બહુ મોટી સંખ્યામાં મહેમાનો આવ્યા હોય, દેશ વિદેશના લોકો અહીંયા આવ્યા હોય. આ એક જામનગર માટે ગર્વની વાત છે.
પ્રી વેડિંગની તૈયારીઓ જામનગરમાં થશે. આ Anant અંબાણીના પ્રી વેડિંગ બાદ જામનગરમાં નવા વિકાસના વેગ છે તે જોવા મળશે તેવું વેપારી અગ્રણી જીતુભાઈ લાલે News18 સાથેની ખાસ વાતચીતમાં કહ્યું છે. કેમેરામેન શ્રેણિક મહેતાની સાથે કિંજલ કારસરિયા, News18 Gujarati, Jamnagar.